નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભાભરમાં જૈન સમાજના અગ્રણીઓ જેમને ભાભરના હિતરક્ષક મંડળની વ્યવસ્થા જોતા બહાર આવેલ યાત્રિકોનું કહેવું છે કે રેલવે પ્રશાસન 2 દિવસની જગ્યાએ કાયમી ભાભરને બાંદ્રા, ભુજ, દાદરની ગાડીઓને કાયમી સ્ટોપેજ જૈન દેરાસર ધજા બાદમાં જતા સભ્ય ભાભરના હિતરક્ષકોના અજય મોદીને ટીમનો તેમજ મીડિયાનો આભાર વ્યક્ત સાથે રેલવે પ્રશાસન પાસે બહારથી આવેલ દર્શનાર્થી જે ભાભર રેલવે સ્ટોપેજના સુરત, બોમ્બે તેમજ બહારથી આવેલ યાત્રિકો એક જ જાતના નિવેદનો જે સાંભળો યાત્રિકો શું કહે છે. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ભાભર.
આજનો દિવસ સોનાના અક્ષરે લખાય એવો છે. આજે ગઈકાલે ભગવાનના ધજાનો દિવસ હતો. ગઈકાલે સુરત અને બોમ્બે તરફથી 700 લોકો ભાભર મુકામે ઉતરેલા. રેલવેને આપણે જણાવતા 2 નંબર ઉપર ટ્રેન આવતી હોય એ કેન્સલ કરાવી અને 1 નંબર ઉપર આપણે ટ્રેન આવી અને એ સારામાં સારું થયું, કારણ કે ઉંમરવાળા બધા હતા એટલે એમાં. હા, અને કાયમી 1 નંબર ઉપર આવે એ રીતે કરશું. અત્યારે જવામાં પણ 700 જણ છે. અહીંયા રેલવે તંત્ર તરફથી પૂરેપૂરો પૂરેપૂરો સાથ સહકાર આપે છે અને આ રીતે જો હવે સાથ સહકારમાં રેગ્યુલર ટ્રેન ચાલુ થાય એ રીતે તો બધો પ્રોગ્રામ અને આગળ ઉપર કાર્યવાહી ચાલુ છે અને લગભગ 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 કાયમી આ ટ્રેન બોમ્બેની ચાલુ થશે એવું અમને આત્મવિશ્વાસ છે અને થઈ જશે અને કરાવશે.
અને એક ખાસ ભલામણ કે અમારે સુરતથી અહીં આવવું હોય તો બોરીવલીથી જ ટિકિટ લેવી પડે છે, તો એ પૈસા અમારા ફાજલ જાય છે. અમારે સુરતથી બેસવાનું હોય તો સુરતથી અમને કોટો એવો કરી આપો કે એનો લાભ અમને સૌને મળે. આટલી ખાસ ભલામણ છે, વિનંતી છે, જે કરો તે સત્વરે અમલ કરવા માટે જવાબદાર વ્યક્તિને ખાસ વિનંતી.